હા મંગુ, આજ રાતે નવ વાગે, હા, ભૂલતી નહીં. હા કાંતા, આજ નવ વાગે મંગુ ઘેર, ભૂલતી નહીં હા.
મમ્મી, શું છે રાત્રે નવ વાગે?
ઊભી રહે, ઊભી રહે, શાંતિ રાખ. હા રમીલા, નવ વાગે ભૂલતી નહીં હા, આવી જજે. હા ચંપા, મંગુના ઘેર નવ વાગે આવી જજે હો, બધો નવ વાગે આવી જવાનો છે, ભૂલતી નહીં હા.
મમ્મી, શું છે રાત્રે નવ વાગે?
આજ આઠમ છે ને, એટલે નવ વાગે મંગુમાના ઘેર ભજન રાખ્યો છે.
સારું મમ્મી, હું તમને યાદ કરાવીશ. અરે મમ્મી, નવ વાગવા આયા, તમારે ભજનમાં જવાનું નથી?
હા હો, હું મોડી આવીશ, ચિંતા ના કરીશ હો.
અરે મમ્મી!
હા હો.
અરે મમ્મી, તમારે ભજનની થેલી રહી ગઈ.
गोलमाल है भाई, सब गोलमाल है।
ઊભા રહો મમ્મી, તમારી આ ભજનની ચોપડીઓ છે ને એ ભરી આપું.